નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ ત્યાં સુધીના મુખ્ય સમાચારો પર. અમિતાભ બચ્ચન અમદાવાદના નારણપુરા વિસ્તારમાં પતંગ ઉડાવ્યા. ચાઈનીઝ બલૂનથી અમદાવાદમાં અસંખ્ય આગના બનાવ. અમદાવાદમાં યોજાઈ શ્રી રતિલાલ ચંદરયા સ્મૃતિ સભા. મિલેનિયમ સ્ટાર અમિતાભ બચ્ચને ઉત્તરાયણની મજા અમદાવાદમાં માણી હતી. શહેરમાં નારણપુરા સ્થિત એવરબેલા સોસાયટીના ધાબે પતંગ ઉડાવવાનો આનંદ માણ્યો હતો. ઉત્તરાયણના દિવસે બોલિવૂડના મહાનાયકને પતંગ ઉડાડતા જોવાની ઝલક જોવા માટે શહેરીજનોની ભારે ભીડ ઉમટી પડી હતી. નારણપુરા વિસ્તારના ધાબાઓ પતંગ રસિયાઓ કરતા બચ્ચનના રસિયાઓથી જાણે ઉભરાયા હતા. કલાત્મક કાળા રંગની મોજડી, સિલ્વર રંગનું જેકેટ અને સફેદ પઠાણી ડ્રેસમાં સજ્જ બિગ બી અમિતાભ બચ્ચને મુક્ત મને પતંગ રસિયાઓ વચ્ચે પતંગ ઉડાવવાની મજા માણી હતી. બોલિવૂડના સુપરસ્ટાર અમિતાભ બચ્ચન ઉત્તરાયણના દિવસે એક સ્વૈચ્છિક સંસ્થાના બાળકોને મળ્યા હતા. બિગ બી ખુદ મકર સંક્રાંતિના દિવસે શહેરના ધાબા ઉપર પતંગ રસિયાઓની ભીડ જોઈને ખુશ થઈ ગયા હતા. તેમણે ધાબા પરથી લોકોને મકર સંક્રાંતિની શુભકામનાઓ પણ પાઠવી હતી. બિગ બીની એક ઝલક મેળવવા ધાબા પર જ નહીં, રસ્તાઓ પર ભીડ ઉમટતા પોલીસે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ફિલ્મના પ્રમોશન માટે આવેલા અભિનેતા ધનુષ અને અભિનેત્રી અક્ષરા હાસને પણ ગુજરાતમાં મકર સંક્રાંતિની ઉજવણી માણી હતી. ઉત્તરાયણમાં લોકોએ સાંજ પડતા જ તુક્કલો ચડાવવાનું શરૂ કરી દીધું હતું. જોત જોતામાં આકાશ તુક્કલોથી છવાઈ ગયું હતું. બીજી તરફ આ તુક્કલોને કારણે આગના બનાવ શરૂ થઈ ગયા હતા. શહેરના અનેક વિસ્તારમાં તુક્કલને કારણે બે દિવસમાં આગના એકવીસ બનાવ નોંધાયા હતા, જેમાં જુહાપુરા વિશાલા સર્કલ નજીક ફર્નિચરના ગોડાઉનમાં મોટી આગ લાગી હતી. સદનસીબે એક પણ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જુહાપુરામાં વિશાલા સર્કલ પાસે ઉજાલા ફ્લેટ નજીક બુધવારે સાંજે સાત વાગે આગ લાગી હતી. વિશાલા સર્કલ પાસેના ડીએસ ફર્નિચર નામની દુકાનના ટેરેસ પર બાંધેલા શેડમાં તુક્કલને કારણે આગ ફાટી નીકળી હતી. શેડમાં ડનલોપના ગાદલા અને ફર્નિચર હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગને કારણે લોકો અહીં મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. તે સિવાય શહેરમાં તુક્કલને કારણે અન્ય એકવીસ ઠેકાણે આગના બનાવ બન્યા હતા. આ અંગે રાજેશ ભટ્ટે જણાવ્યું હતું કે આગ માટે કારણભૂત બનતી તુક્કલ પર પણ બાન મૂકવો જોઈએ. તુક્કલથી આનંદ મળે છે, પરંતુ પોતાના આનંદ માટે કોઈને નુકસાન ન થાય તે જોવું જોઈએ. તુક્કલને હવામાં વહેતી મૂકનારાઓને એ નથી ખબર હોતી કે તુક્કલ ક્યાં જઈને પડશે અને આગ લગાડશે.
ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ ઉસ્માનપુરા અમદાવાદ મુકામે ગુજરાતી લેક્સિકન અને ચંદરિયા પરિવાર દ્વારા શ્રી રતિલાલ ચંદરિયા સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વર્ષ બે હજાર છમાં મુંબઈ મુકામે તારીખ તેર જાન્યુઆરીના દિવસે જાહેર લોકાર્પણ પામેલ ગુજરાતી લેક્સિકન તેની સ્થાપનાના નવ વર્ષ પૂર્ણ કરી દસમા વર્ષમાં પ્રવેશ કરે છે. ગુજરાતી ભાષાને પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર અને ગુજરાતી ભાષાના પ્રચાર પ્રસાર અને સંવર્ધનને પોતાની જિંદગીનું એકમાત્ર ધ્યેય માનનાર શ્રી રતિલાલ ચંદરિયા રતિકાકાની તેર ઓક્ટોબરના રોજ પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હતી. વિજયાદશમીને દિને જન્મેલા અને વિજયાદશમીના દિને જ ચીર વિદાય લેનારા રતિકાકા ગુજરાતી લેક્સિકન થકી લોકોના અંતર્મનમાં સદાય જીવંત છે. રતિકાકાએ જીવનનો અમૂલ્ય પચીસ વર્ષ કરતા વધુ સમય આ પ્રકલ્પ પાછળ આપ્યો છે. તેમની પ્રથમ પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરતા ગુજરાતી લેક્સિકન પરિવાર તથા સમગ્ર ભાષા પ્રેમીઓ ખૂબ જ આદર, સન્માન અને આહોભાવની ભાવના વહાવે છે. ગુજરાતી ભાષા પ્રેમીઓને જ્ઞાનનો ખજાનો આપનાર રતિકાકાની સ્મૃતિમાં શ્રી રતિલાલ ચંદરિયા સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. તેમના સ્મૃતિ પર્વ નિમિત્તે ગુજરાતી લેક્સિકન દ્વારા ગુજરાતી ભાષા સાહિત્યના પ્રચાર પ્રસાર તથા ગુજરાતી ભાષાને પ્રતિભાશાળી સર્જકોને બિરદાવવા માટે બે પ્રકારની પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અમોને કુલ એકસો આડત્રીસ કૃતિઓ મળેલ છે, જે અંતર્ગત નિબંધ વિભાગમાં ઓગણસાઠ અને ટૂંકી વાર્તા વિભાગમાં નેવ્યાસી કૃતિઓ મળેલ છે. આ સ્પર્ધામાં ભાગ લેવા બદલ ગુજરાતી લેક્સિકન પરિવાર સૌ સ્પર્ધકોનો આભાર માને છે.
મને ટૂંકી વાર્તાઓ, હાસ્યલેખો, નાટકો એવી રચનાઓ, સાહિત્યિક રચનાઓ લખવામાં ખૂબ જ આનંદ આવે છે.
આપનું પ્રેરણા સ્ત્રોત કોણ છે?
હું જ્યારે નિશાળમાં ભણતો હતો સૌરાષ્ટ્રના એક ગામડામાં, અને મારી શાળામાંથી પુસ્તકાલય જે હતું એમાંથી વિવિધ પ્રકારના પુસ્તકો લાવીને વાંચતો હતો. શ્રી મેઘાણી, શ્રી મુનશી, શ્રી ચુનીલાલ મડિયા વગેરે. તો ત્યારથી મને એમાં રસ પડ્યો ને સમય જતાં એ રસ લેખન રસમાં ફેરવાઈ ગયો.
મને એ ગુજરાતીમાં ટૂંકી વાર્તા, લઘુકથા, નાટક અને યાત્રા સાહિત્ય લખવામાં પણ રસ છે.
આપને લેખ લખવાની પ્રેરણા ક્યાંથી મળી?
આમ તો બારમા ધોરણમાં હતી ત્યારે પહેલી વહેલી વાર્તા લખેલી, એ પછી થોડું છૂટી ગયું. પછી હમણાં છેલ્લા સાત આઠ વર્ષ લખું છું અને સારો એવો મને પ્રતિભાવ પણ મળે છે.
જે સાહિત્યના ચાહક વર્ગ છે એના તરફથી, એટલે મને વધુને વધુ હવે લખવાની ઈચ્છા થાય છે. હા, મારું એક નાટક, આમ તો હાસ્ય નાટક હતું, અમે તો વહુના વહુ, એને બુડરેટી સંસ્થા તરફથી પ્રથમ ઇનામ મળેલું. પછી ગયા વર્ષે સ્મિતા પારેખ સન્માનમાં એ ટૂંકી વાર્તાને પ્રથમ ઇનામ મળ્યું, એક લઘુકથાને મળ્યું. એક રેડ ગુજરાતી કરીને નેટ પર આજે ચાલે છે મેગેઝિન, એમાં પણ મારી વાર્તાને બીજું ઇનામ મળ્યું અને આવી રીતે પાંચ છ ઇનામો મળ્યા.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.